જી સર, આપનું નામ?
મારું નામ જિજ્ઞેશ પટેલ છે.
આજનો શું કાર્યક્રમ છે?
આજનો કાર્યક્રમ અમારે પોલીસ દ્વારા એસપીસી સમર, એમાં જુદી જુદી સ્કૂલના છસો જેટલા વિદ્યાર્થીઓ છે, એમના માટે સ્નેક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન છે.
પછી.
અહીં અમે અમારી સંસ્થા ગ્રીન ગાર્ડિયન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ બાળકોને પોસ્ટરો અને ફોટાઓ દ્વારા જુદા જુદા સાપો વિશે માહિતી આપીશું અને કયા સાપ ઝેરી હોય, કયા સાપ બિનઝેરી હોય, સાપ કરડે પછી પ્રાથમિક સારવાર શું કરવાની હોય અને સાપ સાથે જોડાયેલી અંધશ્રદ્ધા વિશે ચર્ચા કરી અને સાપ વિશેની જે અંધશ્રદ્ધાઓ સમાજમાં ફેલાયેલી છે એને દૂર કરવાનો પ્રયત્ન કરીશું.
કેટલો સમય થયા તમે આમાં?
હું છેલ્લે આ કાર્યમાં દસ વર્ષથી કામ કરું છું, પણ અમારી સંસ્થા છેલ્લા એક વર્ષથી રજીસ્ટર્ડ થઈ છે અને અમે સ્નેક અવેરનેસ પ્રોગ્રામ સિવાય જુદી જુદી ઘણી બીજી પર્યાવરણ બચાવવાની પ્રવૃત્તિ કરીએ છીએ.
કઈ કઈ જગ્યાએ પ્રવૃત્તિ કરેલી?
અમે લાસ્ટ બે મહિના પહેલા એક કુંડા વિતરણનો કાર્યક્રમ કરેલો. પછી અત્યારે વિશ્વ પર્યાવરણ દિવસ આવી રહ્યો છે પાંચ જૂને, તો એ અંતર્ગત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિથી રામજી રામજી ઓવારા સુધી સફાઈ ઝુંબેશ કરી છે. હવે આવતીકાલે સવારે દસથી બાર વાગે ગુજરાત ગેસ સર્કલ અડાજણ ખાતે પ્લાસ્ટિકથી માનવને, પાણીને, જમીનને શું શું નુકસાન થાય છે એના વિશેનો એક કેમ્પેન કાર્યક્રમ છે ગુજરાત ગેસ સર્કલ ખાતે, એ પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે છે.
ઉત્તર પશ્ચિમ દિશામાં જાઓ.